સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા વિધવા બહેનોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા મહેસાણા શહેર પ્રાથમિક શાળા નંબર 7માં 250થી વધારે બહેનોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બીજે ઠાકોર નાથપુરા, રવિભાઈ આચાર્ય, રંજનબેન પ્રજાપતિ, વિશાલભાઈ બારોટ, જીનિતભાઈ ચૌધરી, હસમુખસિંહ ચૌહાણ અને મિત્તલબેન, પત્રકાર હિતેશભાઈ મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. સર્વ સેવા સમાજ ગ્રુપ દ્વારા પ્રમુખ જયેશસિંહ ઠાકોર અને ટીમના સભ્યો માઉજી ઠાકોર, બેચરજી ઠાકોર, રમેશભાઈ પ્રજાપતિ, અજયભાઈ રબારી, વિકીભાઈ પટેલ, શૈલેષભાઈ વાલમ, અશોકભાઈ દરજી, ધીરજભાઈ સોની દ્વારા આયોજન કરવામાં આવ્યું અને દાતાઓનું સન્માન કરાયું હતું. Reporter Hiteshbhai Modi, Inquilab news, Mehsana.
છે. તો રવિભાઈ, જણાવશો, સર્વ સમાજનું તમને આ સેવાકીય કાર્ય કેવું લાગે છે અને આગામી સમયમાં આનાથી શું કાર્ય વધારતું છે?
આજે અમે અહીંયા બધા ઉપસ્થિત થયા છે સર્વ સમાજ સેવા ગ્રુપ તરફથી વિધવા બહેનોને ધાબળા વિતરણના કાર્યક્રમમાં. અમે અહીંયા જોયું કે એ લોકોની બહુ સરસ ટીમ છે. એ લોકોનું એકદમ માઇક્રો પ્લાનિંગ સાથે કામ કરી રહ્યા છે. દરેકને ઘરે જઈ આમંત્રણ આપી, એમને ટોકન આપીને એ લોકો પૂરેપૂરું માઇક્રો પ્લાનિંગ કરી કોઈ જરૂરિયાતવાળું વ્યક્તિ રહી ના જાય એનો ખાસ એમને ધ્યાન રાખી અને બહુ સારું પ્લાનિંગ કરી અને એક આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. અને એ બધી એમની જે આખી ટીમ છે એ સમાજની ચિંતા કરી, સમાજની શું જરૂરિયાતો છે એને ધ્યાનમાં રાખી એ બધું કામ સમાજ સેવાના કામ કરી રહ્યા છે. અને અમને આશા છે કે ભવિષ્યમાં આ ગ્રુપ જે છે એ વધારે સારા અને શું શું જરૂરિયાતો છે સમાજની, શું શું પ્રોબ્લેમ આવી રહ્યા છે, કોને કેવી જરૂરિયાત છે, એ બધી જરૂરિયાતો સંતોષવાની પૂરેપૂરો પ્રયત્ન કરશે એવી અમને આશા પણ છે.
પછી આપણી સમક્ષ સર્વ સમાજ ગ્રુપના પ્રમુખ એવા જયેશસિંહ ઠાકોર પણ ઉપસ્થિત. જયેશસિંહ, જણાવશો, આટલી તમે સેવાકીય કાર્ય કેટલા વર્ષોથી કરો છો અને આગામી સમયમાં તમારા સેવાકીય કાર્ય શું હશે?
અમે સર્વ સમાજ સેવા ગ્રુપ દ્વારા છેલ્લા 5 વર્ષથી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. સેવાની અંદર ધાબળા વિતરણ, ઉનાળામાં પક્ષીઓ માટે કુંડા વિતરણ તથા સેવા કેમ્પો પણ કરીએ છીએ. કોઈ મા બાપ વગરના બાળકો, એ લોકોને અમે શિક્ષણ કીટ, કોઈ એવું વૃદ્ધ હોય એ લોકોને અમે કરિયાણાની કીટ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ દર સાલ અમે કરીએ છીએ અને આવા પ્રોગ્રામોમાં મહિનાની અંદર 1થી 2 પ્રોગ્રામ આ રીતના અમે કરીએ છીએ.
તો મિત્રો, સર્વ સમાજ ગ્રુપ દર